પવિત્ર નવલા નોરતાની ઉજવણીના ટાણે આજે બીજા નોરતે ધાનેરા પોલીસ લાઇનમાં આવેલા મા અંબેના મંદિરનો પ્રથમ પાટોત્સવ યોજાયો હતો.
મંદિર એક વર્ષમાં તૈયાર થઈ જતા ગત વર્ષે બીજા નોરતે ભારે ઉત્સાહ સાથે મા અંબેના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરી હતી. જ્યારે આજે મંદિરને એક વર્ષ પૂરું થઈ જતા ભારતીય સંસ્કૃતિ પ્રમાણે વિધિ વિધાન સાથે પ્રથમ પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ધાનેરા તાલુકા સહિત પોલીસ વિભાગ અને રાજકીય આગેવાનોની હાજરી આજે પવિત્ર ધાર્મિક ઉત્સવમાં જોવા મળી હતી. આધ્યાત્મિક અને ભક્તિ સાથે જોડેલા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલે ધાનેરા પોલીસ લાઈને જાણે સ્વયંભૂ અંબાજી બનાવ્યું હોય તેમ અંબેમાની ભાવ સાથે ભક્તિ થઈ રહી છે. જાણીતા શાસ્ત્રી અલ્પેશભાઈ ત્રિવેદી દ્વારા આખો દિવસ વિધિવત રીતે પૂજન સાથે યજ્ઞ અને આરતી યોજવામાં આવી હતી. આજે હજારોની સંખ્યામાં ધાનેરા અને જિલ્લાની ધર્મપ્રેમી જનતાને ભોજન પ્રસાદ સાથે ભક્તિનો આનંદ માણ્યો હતો.
સ્વરૂપ ત્રિભુવનમાં
મૈયા ચોથે ચતુરા લક્ષ્મી માં સચરાચર વ્યાપ્યા. ચાર ભુજા ચૌદે ચાર.